તો આજે આપણે ચર્ચા કરીએ કે વાસ્તવમાં ભૂત હોય કે ના હોય. હું જ્યારે નાનો હતો ત્યારે મારા બા એ કોઈ બી ગામ વચ્ચેથી જવાનું હોય કાં તો અમુક એવું ગામ આવે ત્યાં કહે કે હેડ હેડ એવું નહીં બોલવાનું. હું પૂછું કેમ? તો કહે કે ભૂત વળગી જાય એમ. તો નાનું છોકરું હોય એ તો મસ્તીખોર હોય, બધા હોય, જે વસ્તુ એને ના પાડી હોય એ જ વસ્તુ એ વધારે કરે. જ્યારથી હું નાનો હતો તો મોટો થયો આજ સુધી હું દરેક ગામમાં દરેક રોડ ઉપર હેડ હેડ કરતો હોય, જ્યારે મને આવું કહેવામાં આવ્યું હોય ત્યારે, અને જ્યારે મને યાદ આવી જાય ત્યારે, આજ સુધી કોઈ જ ભૂત મને વળગ્યું નથી. હવે ખબર નહીં કેમ ભૂતની દુશ્મની છે મારાથી યા પછી ભૂત હોય કે એ ચર્ચા કરીએ હવે કઈ રીતે આ બધું ખેલ રચાય છે. સમાજ ભૂતનો ઉપયોગ કઈ રીતે કરે છે ખબર છે? આપણી જે મનગમતી કલ્પનાઓ છે એ હાંસિલ કરવા, એ પૂરી કરવા. જેમ કે એક નાનું છોકરું છે એ જમતું ના હોય તો મમ્મી કે બેટા ખાઈ લે નહીં તો ભૂત આવશે. હવે ભૂત એ છે શું એ છોકરાને તો ખબર જ નથી, તો એને જ લે કે વાસ્તવમાં કંઈક હશે, કંઈક આવશે, આપણે ખાઈ લઉં ફટાફટ. તો આનાથી મમ્મીઓને ફાયદો થયો છે કે ભાઈ છોકરાને ખવડાવી દીધું. પણ આના છોકરાની શું અસર થાય છે આની ઉપર એ તમને કહું. એક છોકરું છે એને આ વસ્તુ ભૂતની બીક લાગી ગઈ. અમુક છોકરાના મગજમાં જે રહી જાય છે, રાતના સપનાઓમાં પણ એને ભૂત આવવા માંડે છે. અત્યાર સુધી નોર્મલ ચાલતું હતું, કંઈ નહોતું. જે ટાઈમે મમ્મીએ ભૂતથી બીવડાયો એ ટાઈમથી ભૂતથી એને બીક લાગવા માંડી. હવે આ વસ્તુના લીધે એ છોકરાને અંધારા રૂમમાં જવાથી પણ બીક લાગશે. એટલે એને એમ કે શું ભૂત છે ત્યાં, એ ખાલી ખાલી એક રૂમ છે, એ ખાલી જગ્યા છે, જે સ્પેસ કહેવાય ને એ છે, એમાં કંઈ છે જ નહીં ભૂત જેવું. પણ તોય એને બીક લાગશે કેમ કે એને મગજમાં પેસાડી દીધી ભૂત. કેટલાયને લાગતું હશે અને કોમેન્ટ પણ આવશે કે અગર ભૂત હોય જ નહીં તો કેમ કહેવાય છે કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. આ તુલસીદાસે હનુમાન ચાલીસામાં લખ્યું જ કેમ અગર ભૂત નહીં હોય તો? આ વાત તમને મસ્ત એક વાર્તાથી સમજાવું. છગનભાઈ નામનું એક માણસ છે, એ ખેડૂત છે. એ અડધી રાત્રે બે વાગે પણ એક ગામમાં એ રોડથી જાય છે. એ રોડ પર એમને કંઈ જ જાતની બીક નથી લાગતી. એ છગનભાઈ રાતના બે વાગે જે ઝાડ નીચે જાય છે એ ઘણું અંધારાવાળું છે, એમને બીક લાગતી જ નથી. એક દિવસે કોઈક માણસને ત્યાં કંઈક રૂમાલ કે પડદો કે કંઈ લટકતો દેખાઈ ગયો, તો એને એમ કે ત્યાં ભૂત આવ્યું. તો એ માણસે આખા ગામમાં વાત ફેલાવી દીધી. આ છગનભાઈ છે એમના સુધી પણ વાત ગઈ. હવે એ દિવસેથી બીજા દિવસથી જ્યારે છગનભાઈ ઝાડ નીચેથી નીકળ્યા ને એમની ફાટીને ચાર થઈ ગઈ. એ જ રોડ ઉપર એ રોજ જતા હતા, પણ એમને બીક સહેજ નથી લાગતી. પણ જે દિવસે કોકે એને કીધું અને એ એને પણ ભૂત કેવી રીતે દેખાયું કે ભાઈ રૂમાલ સફેદ કોકનો ઉડતો ઉડતો ત્યાં ઝાડ ઉપર લટકતો છે, એને મગજમાં ભ્રમ થઈ ગયું કાં તો ભૂત છે. દોડીને ભાઈ તો ભાગી ગયા ને આખા ગામમાં વાત થઈ ગઈ. છગનભાઈની બિચારીની હાલત ટાઈટ. બિચારા રોજ શાંતિથી જતા હતા, હવે આખી જિંદગી ડરે ડરેલા રાતે જવાનું જ છોડી દેશે પહેલી વસ્તુ છગનભાઈ. હવે આવા લોકોના મન ઉપર ભૂત ચડી ગયું છે. વાસ્તવમાં ભૂત છે નહીં, પણ મન ઉપર એમના ચડી ગયું. તો હવે ગમે તે સંત મહાત્મા તમને આવીને કહે કે ભાઈ ભૂત છે નહીં છે નહીં, તો જે આ પબ્લિક છે ને એ સંત આગળ જીતી જાય. કારણ કે સંત છે એ સમાજની બહારવાળો માણસ છે, એનું કોઈ બહુ સાંભળે નહીં. તો આપણે જે મોટાભાગની માન્યતા જે પબ્લિક ફોલો કરતી હોય, જે મોટાભાગની વસ્તી માનતી હોય, એ જ સમાજની અંદર માનવામાં આવે છે, એ જ સ્વીકૃત છે. સંતને ઇજ્જત મળી જાય છે પણ એમની વાત ઉપર ચાલવામાં નહીં આવતું. હવે સંત અગર જે છગનભાઈ છે એમને કહેવું હોય કે ભૂત નથી, તો એને એમ તો ના જ કહી શકે કે ભૂત તારા મગજમાં છે, ભૂત વાસ્તવમાં નથી, કેમ કે એની તો પેલાની ફાટીને ચાર થઈ ગઈ છે. તો હવે એને કઈ રીતે કહેશે કે આ આ આ ભગવાનનું નામ દેતો દેતો જા, જેમ કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. હવે છગનભાઈ છે એમના મગજમાં જે ભૂત હતું એ જે ડરતા ડરતા જતા હતા, તો હવે એ ગાતા ગાતા જશે કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. તો આમનું જે મન છે ને એ ભૂતના બીવાથી ભૂત ઉપર કેન્દ્રિત હતું, બહુ ફાટતું હતું, તો એ મન છે એ ડાયરેક્ટ ભગવાનના નામ ઉપર શિફ્ટ થઈ ગયું, બદલાઈ ગયું. આખું મન છે એમાંથી ભૂત હટી ગયું અને ભગવાનનું નામ આવી ગયું. અને એ નામ દેતા દેતા એ થોડા નીડર ભાવે નીકળી જશે. પહેલાં જેમ ફાટીને ચાર થઈ જતી હતી એમ નહીં થાય, કેમ કે વિશ્વાસ છે ને કે હવે ભગવાનનું નામ મગજમાં છે. તો ભૂત પિશાચ નિકટ નહીં આવે, તો એ ભૂત પિશાચ હતા ક્યાં? એ પેલા ભાઈના મગજમાં હતા. તો એ આ ગઈને એને ભૂત પિશાચ કાઢી દીધા. ભૂત પિશાચ નિકટ નહીં આવે આવું ગાવાથી જ એના મગજમાં એ ભૂતનો ડર હતો એ તો જતો રહ્યો. તો આ અર્થ છે એટલા માટે કહેવામાં આવ્યું છે. પણ આપણા મગજમાં તો હજાર જાતની માન્યતાઓ, અંધશ્રદ્ધા ભરી છે. હું નાનો હતો ને ત્યારે એક ભાઈબંધ જોડે શરત પણ લાગી હતી કે આ સ્મશાન છે તો ત્યાં બધાની જવાથી ફાટે છે. તો મારી થોડીક થોડીક ફાટતી હતી, તો હું ગયો ત્યાં આગળ, અડધે જ્યો, મને થોડીક તો ફાટી હતી પણ દોડીને પછી પાછો બી આવી ગયો, કેમ કે મને થોડો થોડો વચ્ચે ગયો ને એટલે ડર લાગવા માંડ્યો. પણ આજે કેનેડામાં એક ભાઈબંધ અને હું રાતના બે વાગે જોબ ઉપરથી બધું ક્લોઝિંગ કરીને નીકળતા હતા. મારી ઈચ્છા થઈ કે અહીં જે પેલો પછી ભૂરિયાઓનું સ્મશાન અલગ હોય, દાટવાનું હોય કે એવું બધું, તો ત્યાં આગળ વચમાં રસ્તો આવે છે, તો હું વચમાં થઈને લઈ ગયો. મારા બાજુવાળા ભાઈબંધની ફાટીને ચાર થઈ ગઈ, મને કંઈ જ ના થયું, કારણ કે મેં બહાર નીકળીને શોધ્યું છે, જોયું છે, થોડું જાણ્યું છે કે શું છે એવું તો કે જે લોકો આટલું બીવે છે અને બીવડાવે છે બીજાને. મને ખાતરી છે કે કેટલાય લોકો કહેશે કે ભાઈ તમે ભૂત નહીં જોયું, આ જગ્યાએ આવો બતાવું, પેલી જગ્યાએ આવો બતાવું. અરે પણ બહુ વર્ષોથી એ વાત, દરેક વસ્તુના અલગ અલગ વાર્તાઓ હોય, અલગ અલગ કિસ્સાઓ હોય કે આ વાર્તાના લીધે લોકો બીવે છે, આના લીધે લોકો માને છે કે અહીંયા ભૂત છે. અને અમુક લોકો ષડયંત્ર પણ એવું રચીને તમને બીવડાવે કે અડધી રાતમાં બધું સેટ કરીને રાખ્યું હોય તમને બીવડાવવા માટે. ભૂતના પિક્ચરમાં નહીં જોતા, અમુક સાઉથના કોમેડી પિક્ચર હોય છે એમાં એ જ હોય છે કે પહેલાંથી બધું સેટ કરીને રાખ્યું છે અને તમને બીવડાવવામાં આવે છે આ રીતે. લોકોમાં શું થયું એનાથી કે ડર ફેલાઈ ગયો. હવે એના લીધે જે ડર જે હોય છે એ લોકો આરામથી એમને જે કરવું હોય એ કરી શકે છે, એના માટે લોકો બીવડાવતા હોય છે. કીધું ને, પોતાની કામના કલ્પનાઓ માટે એ ઉપયોગ કરે છે ભૂતનો.
હવે એક તિસ્માર ખાન પિક્ચરમાં તમે જોયું હશે બિન ખોપડી કા ભૂત. એ ભૂત બિન ખોપડી કા એ ગામમાં બીવડાવે બધાને, જેથી એ લોકો એ જંગલમાં ના જાય, અને એ જંગલમાં ત્યાં મસ્ત કાળા કામ પેલા લોકો કરતા હતા. તો આ વાત છે. એક એક કિસ્સો તો મેં સાંભળ્યો હતો કે એક ભાઈને મકાન જોઈતું હતું એક જગ્યાનું, તો એ મકાન માલિક એ ખાલી કરવા તૈયાર નહોતો અને આ ભાઈને તો મકાન ગમી ગયું. તો વાત ફેલાવી દીધી કે એની સામે છે ને એક ચુડેલ છે, એ ફરે છે. એ ચુડેલ એ રાત્રે આમ જઈને જમણી બાજુ જાય છે, આમ આમ કરે છે, કાંસકો લઈને બાલ ઓરાવે છે, કોઈ હોય તો એને સામે જોઈને હસે છે ને એ બધી વાતની હજાર જાતની વાત ફેલાવી દીધી. હવે આ વાત જેને ફેલાવી દીધી એટલા માટે કે પેલા મકાન માલિક જે છે એ બિન જતો રહે, એનું ઘર ખાલી થઈ જાય. પણ આ વાત વર્ષો સુધી ત્યાં ત્યાં જ રહે છે, લોકોના મગજમાં વાત ફેલાઈ જાય છે. જેને આ વાત ફેલાઈ એ તો ઉકલીએ જાય છે, પણ આ વાત રહી જાય છે કે ભાઈ ના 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 આ તો વસ્તુ સાચી છે, આ પરદાદાએ જોયું હતું, આ જોયું હતું, તે જોયું હતું. અને નવાઈની વાત એ છે કે પડીકું જે પાંચ રૂપિયાનું હોય ખાલી એ હલતું હોય ને અને કોઈ જતું હોય આનાથી, તો એ સાંભળીને એ ભાગશે અને બીજા દિવસે કહેશે કે મેં અનુભવ કર્યો છે કે ભૂત છે. વાસ્તવમાં તો ભૂત છે જ નહીં ને ત્યાં. હવે અમુક લોકો આ સાંભળીને કહેશે કે શું વાત કરો છો, ભૂત નથી તો ભગવાન પણ નથી. હા, નથી. તમે જે રીતે સમજો છો ભગવાનને એ રીતમાં નથી. આપણો અહંકાર માની લે છે ને કે ભાઈ આ રીતને ભગવાન છે, આપણે આ રીતે એમને ખુશ કરીશું ને આ તે, એ જ ભગવાનની વાતો જે કરીને ગયા છે એ તમને સંભળાવવામાં આવે, તમે ઊંધા ઊંધા મતલબ ઊંધી ગાંઠ કરીને દોડશો. એ ભગવાનની જે મૂળ વાત છે એ તમારે સમજવી સાંભળવી એ નથી, એના ઉપર ચાલવું નથી, બસ માની લો અને પોતાને કચરા જેવી જિંદગી જીવે રાખો. એ જ ભગવાનનું જીવનમાં જે કહીને ગયા છે એના ઉપર થોડું પણ સમજ્યા ચાલ્યા હોત તો ભૂતથી બી ડર ના લાગતો હોત. છે જ નહીં તો શું બીસો? આપણા ધર્મમાં એ બહુ હોય છે કે કહે છે કે ભાઈ આત્મા આત્મા આત્મા. આત્માનો એ અર્થ છે જ નહીં કે જે સામાન્ય જનતામાં પ્રચલિત છે, જે સામાન્ય જે સમાજને ખબર છે કે ભાઈ આ આત્મા આત્મા, એ અર્થ છે જ નહીં. વાસ્તવમાં શાસ્ત્રોમાં ઉડ્યા આમ ઊંડા ઉતર્યા હોત તો ખબર પડી હોત કે આત્મા એ તો પરમ સત્ય છે અને આપણી અંદર જે ભૂત જે છે એ મન છે, એ મનને જોઈ લો, એ આપણે જે જોવાની જે શક્તિ છે એને પણ જોઈ લો, જે જોવાવાળો છે એને પણ જોઈ લો, તો એ ધીરે ધીરે તમને આત્મા સુધી લઈ જાય. ભૂત અને ભવિષ્યથી ના બીઓ, વર્તમાનમાં સ્થિત થઈ જાઓ અને વર્તમાનમાં એક્સપ્લોર કરો કે શું થઈ રહ્યું છે શું નહીં. તમારી અલગ દુનિયા ખુલશે. મનની જે કલ્પનાવાળી દુનિયા છે એને જોતા રહો કે જુઠ્ઠી છે, અને પછી વર્તમાનમાં આવી જાઓ અને વર્તમાનમાં જે જોવા મળશે તમને એ બહુ જ મોટું છે, બહુ જ.